તો ભાઈ, લઈને આવી ગયા છે તમારા માટે ખૂબ જ સારું સારું કલેક્શન. કયું કલેક્શન લેવાનું છે? આજે અમે લઈને આવી ગયા છે તમારા બાળકો માટે ખૂબ જ સુંદર અને સારું અને અફોર્ડેબલ પ્રાઇસમાં ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શન. કલેક્શનની વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો, સ્ટાર્ટિંગ જ આપણે કરીએ, આ ટાઈપનું તમને મળી જવાનું છે. ખૂબ જ સુંદર સુંદર બાર્બી ફ્રોકમાં આ ટાઈપનું કલેક્શન છે ને એકદમ ઢીંગલી જેવી લાગવાની તમારી દીકરીઓ. વાત કરીએ આમાં બીજા કલર્સની તો આ ટાઈપના કલર્સ ઓપ્શન મળી જશે, સ્લીવ પણ મળી જવાની છે ખૂબ જ સારી પેટર્નમાં. એટલે આટલા નાના ફ્રોકમાં આટલી બધી ડિટેલિંગ્સ કોઈ દિવસ તમે જોઈ છે કે? આમાં વાત કરીએ ને તો હજી આ ટાઈપનું, આ તમને કહેવાય ને કે હંમેશા તમારા એક બાળક, બે બાળક, ત્રણ બાળકને પહેરાવો તો પણ આ ડિઝાઇન જૂની થાય ને એવી છે જ નહીં. તો નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે પાછું તમારા જ ચેનલ અજમેરા ફેશનમાં, જ્યાં તમને ઘણી બધી વેરાયટી દર વખતે હું બતાવતી હોઉં છું. આજે પણ આવી જ ટાઈપની આપણે વેરાયટી જોવાના છે કિડ્સ વેરમાં. હવે Kids wear collection જે છે આપણે ત્યાં કેટલામાં સ્ટાર્ટ થાય છે તમને ખબર છે? કિડ્સ વેરનું કલેક્શન આપણે ત્યાં સ્ટાર્ટ થાય છે ખાલી ને ખાલી 26 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસથી. એમાં તમે વિચારશો કે શું મળે છે? અહીંયા લોટ્સ ઓફ વેરાયટી છે અને એના સિવાય તમે અહીંયા જે સ્ટોક જોશો ને, આ બધું જ કિડ્સ વેરનું છે. એટલે કે તમને અહીંયા ટ્રેડિશનલથી લઈને કેઝ્યુઅલ વેરથી લઈને ઇન્ડો વેસ્ટર્ન, વેસ્ટર્ન બધું જ મળી જવાનું છે. એ પણ ખૂબ જ સારું અને પ્રીમિયમ ક્વોલિટીનું કલેક્શન. અહીંયા વાત કરીએ તો જોઈ શકો છો, છે ને સુંદર? આ તમને મળી જાય છે લોંગ સ્લીવ સાથે, એટલે કે ઠંડીની સિઝનમાં ઇઝીલી સેલ થવા વાળું અને સૌથી વધારે સેલ થવા વાળું આર્ટિકલ છે. કેમ કે બધા કહેવાય ને કે બાળકોમાં શોર્ટ વાળા આર્ટિકલ વધારે લેતા હોય, પણ જેમ જ ઠંડી આવે ને એટલે ફૂલ સ્લીવની ટી શર્ટો શોધવા માટે નીકળી પડતા હોય છે. તો તમને આ મળી જાય છે ટી શર્ટ આ ટાઈપની પેન્ટ સાથે. અને વાત કરીએ તો આમાં તમને ઇલાસ્ટિક મળી જાય છે, જે ખૂબ જ સારી તમને ઇલાસ્ટિસિટી આપે છે. એટલું જ નથી, જો તમને જોઈતું હોય ટ્રેડિશનલ તો ટ્રેડિશનલની વાત કરીએ, અહીંયા જોઈ શકો છો, છે ને ખૂબ જ સુંદર એકદમ રાજકુમાર જેવો કુર્તો અહીંયા તમને મળે છે. આ કહેવાય ને બ્લેઝર ટાઈપ, તમે વેડિંગ કલેક્શનમાં આને એડ કરી શકો છો. અને આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા, મિનિમમ પર્ચેસિંગ તમારે કરવાની રહેશે ખાલી ને ખાલી 25 થી 30 હજાર રૂપિયાની. આમાં પેન્ટ જોઈએ ને તો આખી ફોર્મલ પેન્ટ તમને મળી જવાની છે વિથ પોકેટ. અને અહીંયા તમને મળી જાય છે ખૂબ જ સારું એવું બેલ્ટ લગાવવા માટે ગેપ. એટલું જ નથી, અહીંયા તમને આ ટાઈપની કહેવાય ને કે અટેચ કરવા માટે બો પણ મળી જાય છે અને એ પણ સેમ ટુ સેમ કાપડમાં. આટલું જ નથી, જો કેઝ્યુઅલ વેરમાં બીજી વેરાયટી જોવી હોય ને તો આ જો, છે ને ખૂબ જ સુંદર? આમાં તમને ઘણી બધી સાઇઝ મળી જવાની છે. એટલે કે આપણે ત્યાં 0થી લઈને 14 વર્ષ સુધીના બાળકો માટે કપડાં મળી જાય છે. પ્લસ સાઇઝની કોઈ પણ અહીંયા કે કહેવાય ને કે કમી રહેવાની નથી, બધી જ સાઇઝ તમને મળી જશે, બધી જ રેન્જ મળી જશે અને અલગ અલગ કલર મળી જવાના છે. અને એમાં તમને આવી રીતના બોક્સ ટુ બોક્સ સેટ મળી જવાના છે. આમાં તમને દેખાય ને તો આ ટી શર્ટનો સેટ છે. અહીંયા જો કેટલા પીસ છે આમાં? 1, 2, 3, 4, 5, 6. આવી રીતના તમને 6 થી લઈને 8 થી લઈને 10 પીસના અહીંયાથી તમને સેટ ટુ સેટ મળી જાય છે. અહીંયા વાત કરીએ તો જોઈ શકો છો, કેઝ્યુઅલમાં હજી એક આર્ટિકલ તમને બતાવું છું. ખૂબ જ સારા સારા આર્ટિકલ મળી જવાના છે. જો તમને ગુડિયાઓ માટે, એટલે કે કહેવાય ને કે દીકરીઓ માટે જોઈતા હોય તો આ ટાઈપના ફેન્સી કલેક્શન મળે છે તમને, જે કે ખૂબ જ ટ્રેન્ડિંગ છે. એની સાથે સાથે મોટાના કપડાની કોપી છે. જો તમે ટ્વિનિંગ કરવા માંગતા હો ને તો પણ આ વસ્તુઓ તમે જરૂરથી લેજો. હવે આની બોટમ તમને બતાવું ને તો બોટમમાં તમને મળી જાય છે આ ટાઈપના સ્કર્ટ છે ને ખૂબ જ સુંદર સ્કર્ટ, એ પણ બેક સાઈડ ઇલાસ્ટિસિટી સાથે, એટલે ફિટિંગનો કોઈ પ્રોબ્લેમ રહેવાનો નથી. અને આ ટાઈપના સ્કર્ટ ખૂબ જ સુંદર લાગતા હોય છે. હવે વાત કરીએ બીજા આર્ટિકલની.
તો અહીંયા જો છે ને એકદમ ફેન્સી કલેક્શન, એટલે આ ટાઈપની સ્લીવ એ પણ નાના બાળકોમાં લાગવાની છે એટલી સુંદર ને અહીંયા કોઈ છોકરી હોત ને તો સાચે હું તમને એ પહેરાઈને બતાવતે. આમાં તમે જો ને તો તમને મળી જવાનું છે પ્લાઝો. આનો ફ્લેયર જો ખાલી છે ને, ખૂબ જ સારો ફ્લેયર. આ ટાઈપનો તમને ફ્લેયરની સાથે જો આ આર્ટિકલ મળતું હોય ને તો પછી ચિંતા શેની છે. આના સિવાય હજી એક આર્ટિકલ બતાવું છું જે ખૂબ જ ટ્રેન્ડિંગ છે, એટલે 2025માં સૌથી વધારે ચાલવાવાળું આર્ટિકલ આ છે. જોઈ શકો છો આનું મટીરિયલ જોઈ શકો છો, ડિઝાઇન જોઈ શકો છો, પેટર્નમાં જો આ તમને મળી જાય છે શ્રગ સ્ટાઇલમાં, પણ આ શ્રગ નથી, અટેચ તમને મળે છે આ ટાઈપની પેટર્ન. બોટમની વાત કરીએ તો બોટમ તમને આ રીતની પ્રિન્ટેડ આમાં બોટમ મળી જાય છે. તો જો તમે પણ ઈચ્છો છો ને કે આ ટાઈપનું કલેક્શન તમારે લેવું છે, એ પણ પોતાની શોપ માટે બલ્કમાં જો તમારે પર્ચેસિંગ કરવી હોય ને તો આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો. વધુ માહિતી માટે અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.